નમસ્કાર દોસ્તો, મારું નામ રૂપાલી છે. હું વિધવા છું. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે. હું ફક્ત બારમા ધોરણ સુધી ભણી છું. અમારા ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી અને મારી પાછળ બે નાની બહેનો હતી, એટલે મારા માતા પિતાને જલ્દીથી બધી બહેનોના લગ્ન કરાવીને આ જવાબદારીમાંથી મુક્ત થવું હતું, એટલે મને વધુ ભણાવી શક્યા નહીં. બારમા પછી ઘરવાળાઓ મારા માટે છોકરો જોવા લાગ્યા. હું દેખાવમાં ખૂબ સુંદર હતી. ગોરો રંગ, મોટી મોટી આંખો, લાંબા વાળ, પૂરી ઊંચાઈ અને છરહરી કાયા, એટલે મારા માટે ઘણા સારા સારા સંબંધ આવતા હતા. એવો જ એક સંબંધ આવ્યો. એનું નામ હતું વિજય. એને પોતાની કાપડની દુકાન હતી. એ પોતે જ દુકાન ચલાવતો. ઘરની સ્થિતિ સારી હતી, પણ માતા પિતા નહોતા. વિજય ખૂબ હોશિયાર હતો અને દેખાવમાં પણ હેન્ડસમ હતો. અમારા બંનેના થોડા દિવસમાં લગ્ન પણ થઈ ગયા. અમે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. વિજય મારી પૂરી કાળજી રાખતો. હું પણ વિજયને ભરપૂર પ્રેમ આપતી. ધીમે ધીમે દુકાનમાં ગ્રાહકો વધવા લાગ્યા, એટલે વિજયે સંજય નામના એક યુવાનને દુકાન પર કામ માટે રાખ્યો. સંજય એનો મિત્ર હતો. એ પણ ખૂબ સુંદર દેખાતો હતો. જ્યારે પણ અમે ક્યાંક બહાર જતા ત્યારે સંજય એકલો દુકાન સંભાળતો. વિજયને સંજય પર પૂરો ભરોસો હતો. એ ખૂબ જ ઈમાનદાર હતો. એના ઘરની સ્થિતિ થોડી નબળી હતી, પણ એ ખૂબ સારી રીતે કામ કરતો. આમ જ કેટલાક દિવસો વીતી ગયા. અમારા લગ્નને લગભગ એક વર્ષ થઈ ગયું હતું. એક દિવસ મારા પતિ અને સંજય કપડાનો માલ લેવા મુંબઈ ગયા હતા. તે દિવસે ખૂબ અંધારું થઈ ગયું. વરસાદ પણ પડી રહ્યો હતો. એ જ સમયે તેમની કારનો એક્સિડન્ટ થઈ ગયો. મારા પતિ ગાડી ચલાવતા હતા, એટલે તેમના માથામાં ગંભીર ઈજા થઈ. સંજય તેમની સાથે જ હતો. બંનેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા. પાંચ છ દિવસ પછી મારા પતિનું અવસાન થઈ ગયું, કારણ કે માથામાં ખૂબ ગંભીર ઈજા હતી. અમારે કોઈ બાળક નહોતું. હું સમજી ન શકી કે હવે શું કરવું. હું પૂરેપૂરી તૂટી ગઈ હતી. પતિના અવસાન પછી હું બે ત્રણ મહિના મારે ગામડે ચાલી ગઈ, પણ મારી પાસે કોઈ સહારો નહોતો. શું કરવું એ સમજાતું નહોતું.
આ ત્રણ મહિના દરમિયાન મારા પતિનો મિત્ર એટલે કે સંજયે દુકાન ચલાવે રાખી. પછી મેં સાસરિયામાં પાછા ફરવાનો નિર્ણય કર્યો. માતા પિતા મને સાસરિયામાં છોડવા આવ્યા. સસુરાલ આવ્યા પછી સંજયે મને મવીને છેલ્લા ત્રણ મહિનાનો પૂરેપૂરો હિસાબ આપ્યો. મને પણ એના પર ભરોસો હતો, એટલે બધા મળેલા પૈસા મને આપી દીધા. મેં એનો ખૂબ આભાર માન્યો. મારું ભણતર ઓછું હતું એટલે કાપડના વેપારની બારીકાઈઓ મને સમજાતી નહોતી. એટલે મેં સંજયને કહ્યું કે હવે તમારે જ આખી દુકાન સંભાળવી પડશે. હું તમારો પગાર પણ વધારી દઈશ. મને આ બધું સમજાતું નથી. દુકાનની પાછળ જ મારું ઘર હતું. હું ઘરમાં એકલી રહેતી. ઘરમાં મોટું ટીવી હતું. હું ટીવી પર હંમેશા કંઈ ને કંઈ જોતી રહેતી. ક્યારેક ખાતી, ક્યારેક નહીં. રાત પર ઊંઘતી નહોતી આવતી. હંમેશા પતિ વિશે જ વિચારતી રહેતી. હું ખરેખર પાગલ જેવું વર્તન કરવા લાગી હતી. સંજય રોજ સાંજે ઘરે આવતો, આખા દિવસનો હિસાબ આપતો અને દુકાનની ચાવી આપીને જતો. જો કોઈ કાપડનો માલ મંગાવવો હોય તો એ પોતે ઓનલાઈન મંગાવી લેતો. હવે ધીમે ધીમે દિવસો વીતતા ગયા. હું ખૂબ બોર થવા લાગી. સંજય સાથે થોડી વાત કરું તો મન હળવું થઈ જતું. એક દિવસ મેં નક્કી કર્યું કે હું ઘરમાં એકલી રહું છું તો શા માટે સંજય સાથે દુકાનમાં જઈને થોડી વાતો ન કરું અને થોડી મદદ પણ કરું. બીજે દિવસથી હું દુકાનમાં બેસવા લાગી. સંજય મને કોઈ કામ કરવા દેતો નહીં. તે કહેતો, તમે માલકીન છો, તમે બેસો, ચિંતા ન કરો, હું બધું જ જોઈ લઈશ. પણ હું જતી, એની સાથે વાતો કરતી. હવે ધીમે ધીમે અમારી વાતો વધવા લાગી, નજરો મળવા લાગી. સંજય પણ મારી સાથે પ્યારથી વાતો કરતો. એ મારો ખૂબ આદર કરતો, કારણ કે હું એના મિત્રની પત્ની હતી. વાત વાતમાં મેં એના પરિવાર વિશે પૂછ્યું, સંજય, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? તમારા લગ્ન થયા છે કે? સંજય બોલ્યો, મારા ઘરમાં હું, મારી મા અને પિતાજી, બસ ત્રણ જ છીએ. ઘરની સ્થિતિ ખૂબ ગરીબ છે. કોઈ જમીન નથી, એટલે કોઈ છોકરી મને આપવા તૈયાર નથી. મારી ઉંમર એકત્રીસની થઈ ગઈ છે.
મેં કહ્યું, તમારો સ્વભાવ એટલો સારો છે, તમને હજુ સુધી છોકરી મળી જવી જોઈએ. સંજય બોલ્યો, સારો સ્વભાવ આજકાલ લોકોને ગમતો નથી. લોકોને પૈસા, ખેતી કે સરકારી નોકરી જોઈએ છે. આમ જ અમારી વાતો વધતી ગઈ. સંજય દેખાવમાં ખૂબ સારો હતો. એની સાથે વાત કરીને હું મારા પતિના દુઃખમાંથી બહાર આવવા લાગી. હવે હું થોડી થોડી પહેલાં જેવી નોર્મલ થવા લાગી. પતિના અવસાનનું દુઃખ ભૂલવા લાગી અને હવે સંજયમાં બંધાવા લાગી, કારણ કે એનો સ્વભાવ ખૂબ જ સારો હતો. એક વખત અચાનક હું બીમાર પડી ગઈ. દુકાનેથી ગોળીઓ લીધી પણ કોઈ ફરક પડ્યો નહીં. બુખાર વધતો ગયો. સાંજે સંજય ઘરે આવ્યો. તે દિવસે હું દુકાને નહોતી ગઈ. એણે પૂછ્યું, શું થયું? મેં કહ્યું, સવારથી બુખાર છે પણ ઉતરતો નથી. એણે મારા માથા પર હાથ મૂકીને જોયું. બુખાર ખૂબ તેજ હતો. એ તરત મને હોસ્પિટલ લઈ ગયો. ડૉક્ટરે જોઈને કહ્યું કે ટાઇફોઇડ થયો છે, બે ત્રણ દિવસ દાખલ રાખવા પડશે. સંજય બોલ્યો, હું તમારી સાથે રહું છું. ત્રણ દિવસ એ મારી સાથે રહ્યો. દુકાનમાંથી દવા લાવવી, ચા નાસ્તાનો બંદોબસ્ત કરવો, બધું એ કરતો. ત્રણ દિવસ પછી ડૉક્ટરે ડિસ્ચાર્જ આપ્યું. સંજય મને ઘરે લાવ્યો. એ પછી પણ મારા શરીરમાં થોડી થોડી કમજોરી રહી. સંજય પોતાના ઘરેથી મારા માટે ખાવાનો ડબ્બો લાવી આપતો. આગળના ત્રણ ચાર દિવસ એ મારા માટે ખાવાનું લાવ્યો. એ ખૂબ સારો હતો. હવે હું પૂરેપૂરી ઠીક થઈ ગઈ. ફરીથી દુકાનમાં બેસવા લાગી. અમારી વચ્ચે ખૂબ નજદીકી વધી ગઈ હતી, પણ સંજય તરફથી કોઈ પ્રતિક્રિયા નહોતી આવતી. એ ખૂબ ઈમાનદાર હતો. દુકાનની ચાવી હંમેશા ઘરમાં જ રહેતી. રોજ સવારે સંજય આવીને ચાવી લઈ જતો. એ ટીપોય પર રાખેલી હોય. એક વખત હું બાથરૂમમાં નાહવા ગઈ. સવારના આઠ વાગ્યા હશે. સંજય ચાવી લેવા આવ્યો. દરવાજો અંદરથી લોક નહોતો. એણે દરવાજો ખોલ્યો અને અંદર આવ્યો અને ત્યાં જ હું નાહીને તૌલિયો લપેટીને બાથરૂમમાંથી બહાર આવી રહી હતી.
એણે મને જોઈ અને એ જોઈ રહ્યો. એ પણ એની તરફ જોયું. નજરો મળી. હું શરમાઈ ગઈ, પાછો વળી ગઈ. સંજયે ચાવી લીધી અને કંઈ ન બોલીને ચાલ્યો ગયો. મને સંજય પહેલેથી જ ગમતો હતો. હવે એની સામે જવામાં શરમ આવવા લાગી. એ દિવસે હું દુકાને ગઈ જ નહીં. એ એકલો કામ કરતો રહ્યો. બપોરે મેં એને ફોન કર્યો, ખાવા માટે આવી જા, આજે અહીંયા બંને સાથે ખાઈશું. થોડી વાર પછી એ આવ્યો, પોતાનો ડબ્બો અને ઘરનું ખાવાનું લઈને. અમે બંને બેસીને ખાવા લાગ્યા. ચોરી ચોરી એકબીજાને જોતા રહ્યા, કંઈ બોલતા નહીં. ખાવાનું પૂરું થયું. ખાધા પછી સંજય બોલ્યો, મને માફ કરજો, મેં જાણી જોઈને તમને એ રીતે જોયા નહોતા. હું તો બસ ચાવી લેવા આવ્યો હતો. મેં કહ્યું, સોરી ન કહો, આજે મને નાહવામાં વધુ સમય લાગી ગયો, એમાં મારી જ ભૂલ હતી. સંજય, હું તને એક વાત સાચી સાચી કહું, તું મને ખૂબ ગમવા લાગ્યો છે. છેલ્લા કેટલાય દિવસથી મને તારા પર પ્રેમ થઈ ગયો છે. જ્યારે હું હોસ્પિટલમાં હતી ત્યારે તે મારી ખૂબ સેવા કરી. મારા પતિ ગયા પછી આ દુકાન તે એકલા સંભાળી. તારી જગ્યાએ બીજો કોઈ હોત તો દુકાનના પૈસામાં બેમાની કરી શકત, પણ તું ખૂબ ઈમાનદાર છે. આમ કહેતા કહેતા હું સંજયની નજીક ગઈ, પણ સંજય કંઈ ન બોલ્યો અને કોઈ પ્રતિક્રિયા આપ્યા વગર ચાલ્યો ગયો. હવે મને સમજાતું નહોતું કે હું શું કરું, શું હું ખોટું કરી રહી છું? આવા સવાલ મને સતાવવા લાગ્યા. હું બેડ પર સૂઈને પંખા તરફ જોઈ રહી. ધીમે ધીમે સાંજના છ વાગી ગયા. છ વાગ્યે દુકાન બંધ થાય છે. સંજય ચાવી આપવા માટે આવ્યો. દરવાજો થોડો ખુલ્લો હતો એટલે એ હોલમાં આવી ગયો. મને શોધતા શોધતા બેડરૂમ પાસે આવ્યો. હું એમ જ પડીને પંખા તરફ જોઈ રહી હતી. એણે મને અવાજ આપ્યો. મેં એની તરફ જોઈને કહ્યું, સંજય, હમણાં મેં જે કર્યું એ ખોટું હતું, પણ શું કરું, મને તારા પર પ્રેમ થઈ ગયો છે. સંજય મારી બાજુમાં બેડ પર બેઠો. હું પણ બેઠી. અમે બંને એકબીજાની ખૂબ નજીક હતા. સંજયે મારો હાથ પોતાના હાથમાં લીધો અને બોલ્યો, તમારા પતિ એટલે કે વિજય મારા ખૂબ સારા મિત્ર હતા. મારું આવું વર્તન કરવું ખોટું છે. તમને મારા પર પ્રેમ છે એ સાચું છે અને મને પણ તમે ખૂબ ગમો છો.
પણ મિત્રને આ રીતે ધોકો આપવો મને સાચો નથી લાગતો. મેં કહ્યું, મારા પતિ પછી જો કોઈએ ખરેખર મારી ચિંતા કરી છે તો એ તમે છો. તમારી જગ્યાએ બીજો કોઈ હોત અને મારી સાથે ખોટું વર્તન કરત તો તમને કેવું લાગત? આમ કહેતા કહેતા એણે મારો હાથ પકડ્યો, મારા હોઠ પર એક આંગળી મૂકી અને કંઈ ન બોલ્યો. હવે આ પછી અમે એકબીજાને પ્રેમ કરવા લાગ્યા, એકબીજાને સમય આપવા લાગ્યા, એકબીજાને વધુ સારી રીતે ઓળખવા લાગ્યા. સંજય મને પતિની જેમ ખૂબ પ્રેમ કરવા લાગ્યો. ત્યારે મેં નક્કી કર્યું કે જો હું સંજય સાથે લગ્ન કરી લઉં તો સારું. સંજયને કોઈ છોકરી મળતી નહોતી અને હું વિધવા હતી. જો અમે લગ્ન કરી લઈએ તો એનો પણ પ્રશ્ન હલ થઈ જાય. એક દિવસ બપોરે તે ખાવા આવ્યો ત્યારે સંજય બોલ્યો, મને તમારો આ ફાયદો ઉઠાવવો સારો નથી લાગતો. જો અમે લગ્ન કરી લઈએ તો શું ખરાબ છે? મને પણ એનો વિચાર સાચો લાગ્યો. અમે બંનેએ નક્કી કર્યું કે લગ્ન કરીશું. થોડા જ દિવસમાં અમે લગ્ન કરી લીધા. હવે હું, સંજય અને એના માતા પિતા બધા સાથે રહીએ છીએ. અમે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. મને ફરી પતિનો સહારો મળ્યો અને સંજયને સમજદાર પત્ની મળી. અમે બંને જીવનમાં ખૂબ ખુશ છીએ. તમને શું લાગે છે મિત્રો, મેં અને સંજયે લગ્ન કર્યા એ સાચું છે કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, ક્યારેક જિંદગી આપણને ખૂબ દુઃખ આપે છે, કંઈક ખોવાઈ જાય છે, પણ એ જ દુઃખમાંથી સાચો પ્રેમ, સાચો સાથ મળે છે. સંજય જેવા વ્યક્તિ પર ભરોસો કરવો કોઈ ભૂલ નથી, બલકે એ બીજા મોકાની રાહ જોવાનું હોય છે. પ્રેમ ફક્ત પહેલી વખત જ થાય એવું નથી. સાચો ઇન્સાન મળે ત્યારે ફરી થાય છે અને પછી જીવનભર ટકે છે. જો તમને પણ પ્રેમમાં બીજો મોકો મળે તો ડરશો નહીં, સ્વીકારી લેજો. દોસ્તો, સંજય અને મારી આ પ્રેમ કહાની તમને કેવી લાગી? જો ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ફરી મળશું આવતીકાલે નવી વાર્તા સાથે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.